Navsari જિલ્લામાં જર્જરિત કચેરીઓને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરી ઓફિસ ખાલી કરાવવા માટેનો પત્ર જાહેર કરવામાં આવ્યો અને જૂના થાણા કેમ્પસમાં આવેલ સેન્ટ્રલ ઓફિસ બિલ્ડિંગમાં કચેરીઓ તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરી ખસેડવા બાબતે માર્ગ અને મકાન વિભાગને પત્ર લખવામાં આવ્યો. 1986-87માં આ ઇમારત બાંધવામાં આવી હતી. ભૂકંપ વિરોધી સ્ટ્રક્ચર નથી, જેથી તાત્કાલિક કચેરીને ખસેડવાનો આદેશ કરાયો છે. 30 તારીખ સુધીમાં કચેરી સંકલન વિભાગની બીજી કચેરી સાથે પરામર્શ કરી તાત્કાલિક અન્ય વૈકલ્પિક જગ્યા સુધી કચેરી ખસેડી લેવા સૂચના અપાઈ છે. કચેરી ખાલી થયા બાદ બહુમાળી ભવનનું ડિમોલિશન થશે. હાલ જૂના થાણામાં આવેલી બહુમાળી ભવનમાં 40થી વધુ કચેરીઓ કાર્યરત છે, જેને અન્ય જગ્યા ઉપર ખસેડવામાં આવશે.
જે જિલ્લા બહુમાળી ભવન છે ત્યાં અંદાજે 46 જેટલી કચેરીઓ બેસવામાં આવે છે. તેમનું સ્ટ્રક્ચર હાલ ભયજનક હોવાનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા રિપોર્ટ આવતા તમામ કચેરીઓને તેની સિસ્ટર કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એની સાથે ટાઈઅપ કરી અને એમની કચેરીઓમાં બેસવાની અથવા તો ભાડે કચેરી મેળવવાની કરી અને આ અંગેની કચેરી ખાલી કરવાની સૂચનાઓ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આપવામાં આવેલ છે. તારીખ 30 સુધીમાં એની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બિલ્ડિંગ ખાલી કરવા માટે જાણ કરાઈ છે.